હું તુષાર પ્રજાપતિ આ વિડીયોના માધ્યમથી આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે રૂપપુરા ગામની અંદર એક પ્રગતિશીલ ખેડૂતના ફિલ્ડ ઉપર આવ્યા છે કે જ્યાં અત્યારે મગફળીનું વાવેતર છે, પણ આ મગફળીની અંદર વધુ વરસાદ પડવાના કારણે અત્યારે ઉપર ટીકા અને ગેરુનો પ્રોબ્લેમ પુષ્કળ પ્રમાણની અંદર જોવા મળી રહ્યો છે અને એના લીધે ફંગસનો બી પ્રોબ્લેમ આપણને ક્યાંક ક્યાંક જોવા મળી રહ્યો છે. તમે આ ફિલ્ડની અંદર જોઈ શકો છો કે જે છોડ ઉપરના જે પત્તા છે એ પત્તા બધા નીચે પડી ગયા છે અને નુકસાન વધારે જોવા મળી રહ્યું છે. તો આવા સમયના આવા રોગના નિયંત્રણ માટે, બરાબર, તો આવા રોગના નિયંત્રણ માટે ખેડૂત મિત્રો તમે સુડોમોનાસ ફ્લોરન્સ 5% અને બેસિલિસ સબટિલિસ 5%નો 200 લીટર પાણીમાં દ્રાવણ બનાવી અને તમે સ્પ્રે કરવાથી ખૂબ સરસ પરિણામ મળે છે. અને તમે આ જોઈ શકો છો કે અત્યારે આ પ્રોબ્લેમ આ ફિલ્ડની અંદર જોવા મળી રહ્યો છે. તો આવા પ્રશ્નના નિયંત્રણ માટે તમે જે મેં તમને ટ્રીટમેન્ટ કીધી કે ભાઈ સુડોમોનાસ ફ્લોરન્સ પ્લસ બેસિલિસ સબટિલિસનું દ્રાવણ બનાવીને તમે સ્પ્રેની અંદર લઈ શકો છો, તો ખૂબ સરસ પરિણામ મળે છે. અને જેવું કે આઈપીએલ બાયોલોજીકલ કંપનીનું સબટિલિમ પ્લસ સ્પોરિડેક્સ નામની જે પ્રોડક્ટ આવે છે એનો ઉપયોગ આપણે આના નિયંત્રણ માટે કરી શકીએ છીએ, જેનાથી આપણે એક સારું નિયંત્રણ મેળવી અને સારું ઉત્પાદન લઈ શકીએ. જય હિન્દ, જય ભારત.